પણ આપણું એસોસિએશન આપણે બધા ભેગા થઈ ને એના માટે ખાસ કલેક્ટરને રજૂઆત કરીએ કે ભાઈ, ભુજને તમે સ્વચ્છ બનાવો, આ રસ્તા જે છે એ તાત્કાલિક રિપેર કરો ને કોઈ પણ બહારથી આવનારને જે છે એ ભુજ સુંદર અને રળિયામણું દેખાય એવું આયોજન કરીએ. એટલે હવે જેના પણ પ્રશ્નો હોય, જેના મગજમાં કાંઈ વિચાર હોય, જેને જે કાંઈ રજૂઆતો હોય.
રણોત્સવ બાબતે કોઈ અસમંજસ છે નહીં. અત્યારે રણોત્સવ થઈને જ રહેશે અને ભારત સરકાર અને ગુજરાત સરકાર એના માટે ખૂબ જ પ્રયત્નશીલ છે અને આજે જ એનું ટેન્ડરિંગ પ્રક્રિયા પૂર્ણ થશે, એટલે આજે અથવા કાલે બે દિવસમાં જાહેરાત થઈ જશે. પણ અમારી રજૂઆત એટલી જ હતી કે કચ્છમાં આવતા પ્રવાસીઓ પચીસ લાખ પ્રવાસીઓ છે, એને અમે પચાસ લાખ પ્રવાસી કે એક કરોડ પ્રવાસી કેવી રીતે કરી શકાય, એના માટેના પ્રયત્ન માટે અમે બધા જ નાના મોટા ધંધાર્થીઓ, એસોસિએશન, એ લોકોને અરજી કરી અને એ લોકો બધા આજે એક મંચ ઉપર બધા ઉપસ્થિત રહ્યા. અને આ મંચ ઉપરથી એવું નક્કી કરવામાં આવ્યું કે કચ્છને કેવી રીતે પ્રમોટ કરવું, કચ્છને પ્રવાસન ઉદ્યોગને કેવી રીતે ઓલું કરવું અને આવનાર પ્રવાસી ક્યાંય પણ છેતરાય નહીં અને મહેમાન ગતિનો, કચ્છિયતનો, મહેમાન ગતિનો લાભ લઈને જાય અને કચ્છને કાયમ માટે યાદ રાખે એવા પ્રયત્નો માટે અમે લોકો સૌ ભેગા થયા હતા. અને બધાએ ભેગા થઈ અને એ જ નિર્ણય લીધો છે કે કચ્છના ઓલા ઉપર, વિશ્વ ફલક ઉપર કચ્છને કેવી રીતે લઈ જશું અને નરેન્દ્ર મોદી સાહેબનું સપનું અને આપણા સૌનું સપનું કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, આ પાછું ફરીથી એક મોટા સ્વરૂપે એને વિશ્વ ફલક ઉપર લઈ જવા માટેના પ્રયત્નો આ સાથે છે. અમે ટુરિઝમ વિભાગને પણ પત્ર લખ્યો છે કે કચ્છનો જે આ રણોત્સવ છે એને તાત્કાલિક જાહેર કરે અને જેવી રીતે આપણે પેલા અમિતાભ બચ્ચન સાહેબની જે જાહેરાત હતી, આવી રીતે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા જેવી જાહેરાત એમના એમની સાથે અથવા તો બીજા કોઈ સ્ટાર પ્રચારક સાથે કચ્છના ઉદ્યોગ માટે ખૂબ જરૂરી છે. અને આ ફક્ત ચાર મહિના ચાલુ રાખવાની જગ્યાએ બાર મહિના ચાલુ રાખે તો કમસે કમ કચ્છમાં આઠ મહિના સુધી પ્રવાસી આવે અને કચ્છને એક નવો ઉદ્યોગ મળે છે, જેના કારણે નાનામાં નાના લોકોને, નાનામાં નાના દાબેલી બનાવવાવાળાથી કરી, રિક્ષા ચાલકથી કરી, ટ્રાવેલ્સ ઉદ્યોગથી કરી અને હોટલ ઉદ્યોગ, હેન્ડીક્રાફ્ટ ઉદ્યોગ, બધાને ઘર બેઠા, જ્યાં ગામડામાં ગામડે ઘર બેઠા જ્યારે એનો લાભ મળે છે અને ઘર બેઠા લોકલ ફોર વોકલની એક આખી છાપ જઈ રહી છે, તો આને જેટલું ઝડપથી થઈ શકે એટલી સારી જાહેરાત બનાવી અને એને વિશ્વ ફલક ઉપર એની પ્રસ્થાપિત કરે.
આ પાણી ભરાણું છે, છેલ્લે લેટ વરસાદ થયો એના કારણે રણમાં પાણી ભરાણું છે અને વરસાદી પાણી છે. અને એ હું માનું છું દિવાળી ઉપર તો રણ નહીં બને, પણ નવેમ્બરના એન્ડમાં અને ડિસેમ્બર જાન્યુઆરી બે બે મહિના જે છે એ લોકો ફર્સ્ટ ક્લાસ રણ પાણી સુકાઈ જશે અને રણ બની જશે. એ એ ખોટી છે. ટેન્સિટી ઊભી થશે જ, રણોત્સવ થશે અને એમાં એ હું નથી માનતો કે આટલો મોટો પ્રોજેક્ટ જે સરકારે નરેન્દ્ર મોદી સાહેબનું ઊભું કરેલો એ એમ ન થાય કે ન થાય, પણ થોડું કદાચ મોડું થાય પણ થઈ જશે.
પ્રવાસીઓને શું સંદેશ આપવા માંગો છો રણ ઉત્સવ?
જે પ્રવાસીઓને હું કહું છું, તમે તમારી તૈયારી કરો અને રણોત્સવ થશે અને આપ જેમ દર વખતે આવો છો એમ કચ્છમાં આવો.
પ્રવાસીઓને શું સંદેશ આપવા માંગો?